નમસ્કાર દોસ્તો, મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, પવન બહુ જ સ્પીડથી ફૂંકાઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી આપી છે કે જે હજી સ્પીડથી પવન ફૂંકાશે અને વધુમાં વધુ વરસાદ પડશે એવી આગાહી આપી છે હવામાન વિભાગે. વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, આ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. આ દ્રશ્યો દાંતીવાડાના આજુ બાજુ જે ગામડાઓનો વિસ્તાર છે ત્યાંનો આ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. પવન બહુ જ સ્પીડ વધી રહી છે અને મિત્રો, હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે હવામાન વિભાગે, ખૂબ જ સાવચેતી રહેવા વિનંતી અને વધુ હજી વરસાદ પડવાની શક્યતા હોય છે. ચોવીસ કલાકની હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગે. હજી વધુ સ્પીડથી પવન ફૂંકાશે એવી હવામાન વિભાગે આગાહી આપવામાં આવી છે. તો બનાસકાંઠાવાસીઓને સાવચેતી રહેવા હવામાન વિભાગે મેસેજ આપ્યા છે. અને આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો દાંતીવાડાના જે ગામડાનો વિસ્તાર છે અને દાંતીવાડાની વાત કરીએ, દાંતીવાડામાં પાઉં જે પાણી બહુ જ આવી રહ્યું છે. ઉપરવાસમાં વધારે વરસાદ ના હોવાના કારણે લગભગ પાંચસો ને એકાણું ફૂટ આવ્યું છે અને એની ભયજનક સપાટી છે છસો ને ચાર. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, પવન બહુ જ સ્પીડમાં વધી રહ્યો છે. નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, તો મિત્રો, આજે આપણે દાંતીવાડા ડેમ મેં આવ્યા છીએ. તમને લાઈવ સમાચાર બતાવું કે દાંતીવાડા ડેમમાં નવા નીર કેટલા આવ્યા છે અને દાંતીવાડા ડેમમાં કેટલું પાણી આવ્યું છે હું લાઈવ બતાવું, તો વિડીયો બનાવી લેજો. જો, આ દાંતીવાડા ડેમ છે. આજે તારીખ થઈ આઠ ને સોમવાર, આઠ નવ બે હજાર પચીસ અને સોમવાર, અને ખૂબ જ પાણીની આવક વધી રહી છે અને ડેમમાં હવે ભયજનક સપાટી પર બસ પાણીમાં વધારો થઈ રહ્યો છે. હું તમને પાણી કેટલું આવ્યું એમાં બતાવવા કોશિશ કરીશ. આજે પણ લોકો બહુ જ આવેલા છે અહીંયા દાંતીવાડા ડેમ જોવા માટે, આજુબાજુ ગામડાઓના લોકો. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને લાઈવ બતાવવા કોશિશ કરી કેટલા પાણી કેટલું આવ્યું છે દાંતીવાડામાં, કેટલા ફૂટ આવ્યું છે. તો જુઓ, હું લાઈવ બતાવું છું. જો, પાંચ પાંચસો એકાણું જેવું બતાવે છે, જોઈ શકો છો. સત્તાણું જેવું છે, પાંચસો સત્તાણું ફૂટ જેવું છે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને આ તાજા લાઈવ સમાચાર આજે આઠ તારીખને સોમવાર થયો છે. આજે લગભગ અગિયાર વાગ્યા છે, અગિયાર વાગ્યાનો ટાઈમ છે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી. અને નીચેની સપાટી હું બતાવું, નીચે જે લોકો જઈ રહ્યા છે બધા જે બારી તરફ, અહીંયા પણ હજી બારીઓ ખોલવામાં આવી નથી. અમુક ખોટી અફવાઓ ફેલાવે છે કે બારીઓ ખોલી, બારીઓ ખોલી નથી. જય માતાજી.